વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા જે તમારી એન્યુઅલ એક્ઝામ એટલે કે વાર્ષિક પરીક્ષા 2025 છે, એની અંદર તારીખ 8/4/2025ના રોજ ધોરણ 11માં અંગ્રેજીનું પેપર લેવરાણું હતું. જો તમારે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ સિવાય બીજા સંકુલનું હોય અને તમારે ઇંગ્લિશનું પ્રશ્નપત્ર લેવાનું હજી સુધી બાકી હોય, તો તમે આ પ્રશ્નપત્ર એઝ અ આઈએમપી તરીકે કન્સિડર કરી શકો છો અને આની તૈયારી કરી શકો છો, કારણ કે આ પ્રશ્નપત્ર સારું છે અને પરીક્ષાની અંદર પૂછાય એવું છે. જોઈએ Section A, read the extracts and stanza, answer the question. એટલે કે આપણે કવિતાઓ અને ફકરા વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે. તો જોઈ શકો છો, અહીંયા તમને પેરેગ્રાફ આપેલ છે. એમાં પહેલો છે, How did the female cheetah catch a deer? એ પણ જોઈ શકો છો. ઉપર મિત્રો જે ફર્સ્ટ લીટી છે એની અંદર બોક્સીસ બનાવેલા છે તમને, જે તેનો સાચો જવાબ થશે. તો જોઈએ, How many cubs were there in the bush? તેની અંદર આવશે ટુ યંગ કબ્સ. હવે જોઈએ ત્રીજો કે Who was speaking? તો રેશમા. ચોથો, How old was Reshma? તો આવશે 14 યર ઓલ્ડ, અંડરલાઇન કરેલી જ છે. પાંચમો જોઈએ કે Where is the Valley of Flower located? તો એની અંદર મિત્રો આવશે, જે ઉપર જોઈ શકો છો, પાંચમા નંબરનો બોક્સ કરેલો છે, The Valley of Flowers is લોકેટેડથી માંડીને ઉત્તરાખંડ સુધી. છઠ્ઠો જોઈએ, From where does the trek of the Valley of Flower start? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જે તમે જોઈ શકો છો, there is વાળો જે છે ત્યાંથી માંડીને સ્ટાર્ટ સુધી, જે આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે સાતમો, How did was writer? તો એની અંદર પણ તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, પ્રશ્નનો જવાબ ઉપર અંડરલાઇન કરેલો છે. What was girl selling? તો સેલિંગ બાસ્કેટ. નેક્સ્ટ રાણી કી વાવ વિશેનો છે મિત્રો આ. What is carved on side walls of Vav? તો જોઈ શકો છો નવમાનો જવાબ, on side of walls three 800 sculpture. નવમાનો જે જોઈ શકો છો તમે, અંડરલાઇન કરેલી તમને આપેલ છે. આગળ જોઈએ દસમો, How many stories does the Vav have? એની અંદર પણ તમે જોઈ શકો છો, સાત માળની છે. કેટલા માળની છે એમ પૂછવામાં આવ્યું છે, તો સાત માળની છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો છે, Who was Govinda? તો Abumiyan neighbour. What is the Abumiyan doing? તો એ પણ તમે જોઈ શકો છો. અને આ પેરેગ્રાફ આપણે જે આઈએમપી પ્રશ્નપત્ર મૂક્યું હતું તેમાં આ પેરેગ્રાફ હતો અને આ પૂછાણો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના બીજા વિષયના પણ આઈએમપી પ્રશ્નપત્રો જોવા માટે આ ચેનલના સોરી, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલો હશે, એ પ્લેલિસ્ટમાં તમે જશો એટલે તમને તમામે તમામ વિષયના આઈએમપી પ્રશ્નો જોવા મળી જશે. જો true false, the valley of flowers is situated in Kashmir, તો આ મિત્રો ટ્રુ છે. 14મો છે, Kalidas wanted to kill a deer with his arrow. વિદ્યાર્થી મિત્રો, આ ટ્રુ છે કે ફોલ્સ કમેન્ટમાં જણાવવાનું છે. K S Suresh is called Cookie, તો આ મિત્રો છે ટ્રુ. 16મો છે, a German lady come to learn music from Mohan's father. તો આ બેના જવાબો તમારે કમેન્ટ બોક્સની અંદર આપવાના છે. ઓપ્શન બી, તમને કાવ્ય આપેલું છે, એ કાવ્ય પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. 17મો, the word sweet rhymes word, એટલે કે તેના ઉચ્ચાર જેવો તમારે સ્વીટ છે તો એની અંદર થશે હીટ. જોઈ શકો છો તમે, કવિતામાંથી શોધીને લખવાનું છે. 18મો છે કે what do is the poets say about the country life? તો એની જે મિત્રો ફર્સ્ટ બે લીટી છે એ આપણો જવાબ થશે. 19મો, give the opposite word at heat, તો આપણે વિરોધાર્થી લખવાનો છે. હીટ તો થશે કોલ્ડ, હીટ એટલે ગરમ, કોલ્ડ એટલે ઠંડુ. Read the passage and answer the question, એટલે કે આ અલગ પેરેગ્રાફ પૂછવામાં આવેલ છે તમને, જે તમારી સપ્લિમેન્ટરી બુક આવે છે એમાંથી, રીડર બુકમાંથી. How many boats were there? તો 12 boats. Who was there in each boats? જોઈ શકો છો, અ હેન્ડસમ યંગ પ્રિન્સેસ. 22મો, where did the princess go? 22માં પણ તમે જોઈ શકો છો, અક્રોસ the river. 23મો, what did Mihir pick up? તો એની અંદર પણ 23માં પણ જોઈ શકો છો, silver leaves and put them in his pocket. 24મો, who come up to the wake up the princess? એની પર લાસ્ટમાં જોઈ શકો છો, અંડરલાઇન તમને કરીને આપેલ છે. અને ધોરણ 9ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલ હશે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. હવે જે read the data and answer the question, એટલે કે જે તમને ડેટા આપેલો છે એ તમારે સંપૂર્ણ વાંચવાનો છે, નીચેના પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તો જોઈએ આપણે, who is newspaper supplier? તો આ સપ્લાયર કોણ છે? તો આવશે RN Patel. 26મો, for how many months it this bill? કે આ બિલ કેટલા મહિનાનું છે? તો થશે 1 મંથ, એટલે કે એક મહિનાનું છે. 27મો, what is the name of the English newspaper? જે અંગ્રેજીમાં ન્યૂઝપેપર આવે છે એનું નામ શું છે? તો the times of India. 28મો, in whose name is the bill? એટલે કે કોના નામ ઉપર બિલ બનાવેલું છે આ? તો આ મિત્રો છે બિલ બનાવ્યું છે શ્રી પ્રદીપ પટેલના નામ ઉપર.
પ્રદીપ પટેલ નહીં પણ મિત્રો આવશે રાજેશ પટેલ. જોઈએ 29, Where is the office? Office ક્યાં છે? તો એનું મિત્રો એડ્રેસ લખવાનું છે. જોઈ શકો છો, એડ્રેસ લખેલું છે, ધાનેરાનું જે એડ્રેસ આપેલું છે. નેક્સ્ટ આગળ વધીશું. Read the conversation and answer the question, એટલે કે સંવાદ વાંચી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈ શકો છો, પ્રશ્નોને તેના જવાબો કમ્પ્લીટ લખેલા છે, તમારે જોઈ લેવાના છે એકવાર. પછી નેક્સ્ટ આગળ વધીશું તો વિભાગ સીની અંદર સૌપ્રથમ ફંક્શન આવે છે, 3 માર્ક્સના જોડકા જોડવાના. એની અંદર 35મો છે, એની અંદર મિત્રો આવશે એક્સપ્રેસિંગ એબિલિટી. 36મો છે, એની અંદર આવશે અલ્ટરનેટિવ, શોઈંગ અલ્ટરનેટિવ. 37મો છે, એની અંદર આવશે આસ્કિંગ અબાઉટ નંબર, એટલે કે કંઈક આંકડો પૂછવામાં આવ્યો છે. નેક્સ્ટ બીજું જોઈએ તો આ પણ મિત્રો ફંક્શન જ છે અને નીચે તમને ચાર ઓપ્શન આપેલા હશે. સાચો ઓપ્શન પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો છે Sandeep, "Can you say something about Mister Patel?" તો પ્રદીપ, તો અહીંયા ડિસ્ક્રાઇબ પર્સન, એટલે કે કોઈક વ્યક્તિ વિશે આપણે દર્શાવવાનું છે. તો એની અંદર આવશે option B, he is man with a hat. જે 39મો છે, મિસ્ટર શાહ, ઇન્ક્વાયરી નેચર, તો એની અંદર ઓપ્શન એ જે છે એ આપણો સાચો આવશે. 40માં જોઈએ તો આની અંદર છે આપણે કોન્ટ્રાસ્ટ દર્શાવવાનો છે, તો ઓપ્શન બી જે છે એ આપણો સાચો રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. આપણે મિત્રો ફંક્શન જ છે. તો the dog is angry, it, તો પોસિબિલિટી વધારવાની છે તમારે, મે બાઇટ you. 42મો છે ટેક અ કેબેજ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી જે છે એ આપણો રાઈટ રહેશે. પછી છે ઇન્ક્વાયરી એઝ માઇનર દર્શાવવાનું છે આપણે, એટલે કે ઇન્ક્વાયરી દર્શાવવાની છે, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય જ થશે. તો જે મિત્રો 43માં છે, How much water is there? WH question આવશે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો તમને કૌંસની અંદર ત્રણ શબ્દો આપેલા છે અને નીચે એક પેરેગ્રાફ લખેલ છે નાનો બે લીટીનો. એની અંદર તમારે ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યામાં યોગ્ય શબ્દો મૂકવાના છે. તો પહેલાંની અંદર આવશે ડિસઅપિયર, બીજાની અંદર આવશે ફેઇન્ટ અને ત્રીજાની અંદર આવશે રેઝ. જે આ મિત્રો તમારા પાઠ્યપુસ્તક હોય છે એમાંથી પૂછવામાં આવેલ હોય છે. નેક્સ્ટ નિયરેસ્ટ મિનિંગ છે, એના પણ તમે અર્થ જોઈ શકો છો. નેક્સ્ટ સેક્શન ડી જે છે એ પણ તમને ઇનડાયરેક્ટ સ્પીચ પૂછાય છે. ઇનડાયરેક્ટ સ્પીચ નીચે આપેલી હોય છે, ખાલી જગ્યા હોય છે, એ ખાલી જગ્યા આપણે પૂરવાની હોય છે ખાલી. જોઈ શકો છો, પહેલી ખાલી જગ્યાની અંદર આવશે ધેન, બીજાની અંદર આવશે વોટ વોઝ, નેક્સ્ટ આવશે પ્રપોઝડ ને આગળ આવશે it was. Next આપણે કન્જક્શન દર્શાવવાના છે બે વાક્યો જોડતા. તો cut the tree so lose the rain. પછી છે you are late so you will not be allowed to enter. Next, work hard you will fail. તો work hard otherwise you will fail, otherwise આવશે એમાં. નેક્સ્ટ આગળ વધીશું તો જે તમને ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાં ત્રણ શબ્દો આપેલા છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યાની અંદર આવશે નો, બીજાની અંદર વન, ત્રીજાની અંદર આવશે ફ્રી. પછી છે do as directed. જોઈ શકો છો તમને સ્ટાર્ટ લાઇક this આપેલ છે. તો I know a beautiful girl. તો મિત્રો, જે આગળનું વાક્ય છે એ પુરુષવાચક છે, એનું આપણે સ્ત્રીવાચકમાં ફેરવવાનું છે. તો જોઈ શકો છો, હી છે તો સ્ત્રી માટે શું વપરાય? સી. પછી હિમ, હિમ સેલ્ફ છે તો સ્ત્રી માટે વપરાશે હર સેલ્ફ. જ્યાં હી છે ત્યાં સી ને હિઝ આવે તો સ્ત્રી માટે શું વપરાવામાં આવે છે? સ્ત્રીલિંગ માટે હિઝ, પુરુષ માટે હિઝ, સ્ત્રી માટે હર. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો ખાલી બહુવચનમાં ફેરવવાનું છે. જોઈ શકો છો, the boys are eating a mangoes. પછી જોઈ શકો છો this girl છે, એની જગ્યાએ થશે this girl, બહુવચનની અંદર this girls are આવશે. પછી those woman R આવશે. હિઝ છે ત્યાં ધેર આવશે. પછી ડબલ્યુએચ ક્વેશ્ચન છે. આપણને ખબર છે, જો પ્રથમ નામની નીચે જ અંડરલાઇન કરેલી હોય તો હંમેશા વાક્ય WHO એટલે કે હુ વડે બનશે. તો હુ જે વાળું છે એ સાચું છે. પછી 56માં સંદીપ is painter, painter નીકાળી દેવાનું છે. તો ગુજરાતીમાં કઈ રીતે બને કે સંદીપ શું છે? તો શું માટે શું વપરાય છે? વોટ. તો what is Sandeep? 57મો Pradeep goes to school by bus, bus નીકાળી દેવાનું છે. તો how does Pradeep go to school, એટલે કે પ્રદીપ સ્કૂલ કેવી રીતે જાય છે? તો હાઉથી વાક્ય બનશે. નેક્સ્ટ સેક્શન ઈ જે છે એસે છે, my friend, my favourite bird અને a visit historical place. Next તમને ઈમેલ પૂછાણો છે. પછી ઈમેલના અથવામાં રિપોર્ટેડ સ્પીચ પૂછાણી છે. પછી ડિસ્ક્રાઇબ the picture, ચિત્ર જોઈ પ્રશ્નના જવાબ આપવાના છે. તો આ મિત્રો એક ગામડાનું ચિત્ર છે, સરસ. બે છોકરાઓ પતંગ ચગાવી રહ્યા છે, સ્ત્રીઓ પાણી ભરી રહી છે, જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું વિષય અંગ્રેજીનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રશ્નપત્ર. નેક્સ્ટ તમારે કયા વિષયનું પ્રશ્નપત્ર છે કમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે પ્રશ્નપત્ર મૂકી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.